ચલો, અવાજ આવી રહ્યો છે? એક વખત મને જે છે કન્ફર્મેશન આપી દો. એના બાદ બહુ જ મહત્વના લેક્ચર ઉપર આપણે જે છે શરૂઆત કરીએ. નવું વર્ષ શરૂ થઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો, અને આ નવા વર્ષની અંદર તમારી પાસે કઈ કઈ ઓપોર્ચ્યુનિટી હશે એ તમામ વાત હું તમારી જોડે કરવાના છું. તમે કોઈ પણ ગ્રેજ્યુએટ હોય, 10મું પાસ હોય, 12મું પાસ હોય, પણ આવનારા સમયની અંદર આપણી પાસે કેટલી ઓપોર્ચ્યુનિટી આવવાની છે એની આપણે વાત ખાસ કરવાના છીએ, બરાબર છે? તો લેક્ચરને જે છે એ ખાસ લાઈક કરી દો સૌથી પહેલા, અને તમારા વિદ્યાર્થી મિત્રો સાથે, અન્ય મિત્રો સાથે શેર પણ કરી દો. ક્લિયર છે? ચલો, ઓકે, બરાબર છે ને? ઓકે, જય મા મોગલ. અનુષ્કાબેન welcome welcome welcome. Okay okay, ચલો, તો અવાજ તો બરાબર આવી રહ્યો છે. અને હવે હું તમારા માટે જે છે એ અહીંયા બતાવીશ કે કઈ કઈ ઓપોર્ચ્યુનિટી તમારા માટે જનરેટ થવાની છે, રાઈટ? તો સૌથી પહેલા અહીંયા આપણે, બરાબર છે, નવા વર્ષની તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. નવું વર્ષ જે છે તમારું, તમારા જે પણ સ્વપ્ન છે, લક્ષ્ય છે, ઈચ્છાઓ છે અને તમારા ધ્યેય છે એના તરફ તમને લઈ જાય અને તમારો જે કહેવામાં આવે કે આત્મવિશ્વાસ, ધીરજ, ખંત, આ બધું તમને જે છે એકદમ એડ્રેનલ રશ હાઈ રાખે એવી શુભકામનાઓ. સૌથી પહેલા અહીંયા તમે જો કે આપણે વાત કરીએ સેન્ટ્રલ ભરતીની, એટલે કે કેન્દ્ર સરકારની ભરતીની. તો સૌથી પહેલા અહીંયા કેન્દ્ર સરકારની ભરતીમાં તમે યુપીએસસી જોવો છો. યુપીએસસી કે જે સૌથી ઉપરના લેવલની હોય છે, સૌથી ભારતની ટફેસ્ટ એક્ઝામ, એની અંદર આઈએએસ, આઈપીએસ, બરાબર, Indian Forest Service, Indian Foreign Service, બરાબર, આવી રીતે ઘણી બધી આવતી હોય છે, બરાબર, ફાઇનાન્શિયલની અંદર નહીં તો 1000 આસપાસ આવવાની સંભાવના છે. નોટિફિકેશન 14 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે, અને છેલ્લી એની તારીખ જે છે એ 3 ફેબ્રુઆરીના રોજ હશે. એટલે કે એમ સમજી લો કે તમારા પાસે 20 દિવસ હશે એના માટે, બરાબર છે. 24 મે 2026ના રોજ પ્રિલિમ્સ હશે અને 21 ઓગસ્ટ 2026ના રોજ એની મેઇન્સ હશે, બરાબર છે. આની અંદર જે પેપર ને એ બધું આવે છે, પ્રિલિમ્સના જીએસ પ્લસ સીસેટ, એના બાદ મેઇન્સના 9 પેપર આવે છે અને ઇન્ટરવ્યુ આવે છે. આપણને યુપીએસસીની પેટર્ન ખબર છે, તો એનું તમે જો તૈયારી કરવા માંગતા હોય તો આવી રીતે હશે, બરાબર છે. પહેલી એક્ઝામ ક્યારે હશે એની? મે મહિનામાં, એટલે કે November, December, January, February, March, April અને મે, 6 મહિના બાદ હશે.
SSC combined graduate level CGL ની વાત કરવામાં આવે તો એની લગભગ 10,000 ભરતી આવશે, આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર, ઓડિટર બધાની, બરાબર છે. ટેન્ટેટિવ એટલે કે હાલની દ્રષ્ટિએ જોવા જાઓ તો જૂન 2026માં એની નોટિફિકેશન આવશે, જુલાઈમાં લાસ્ટ ડેટ હશે અને એક વર્ષ છે તમારે આના માટે. SSC CGL ની તૈયારી કરવી હોય તો એક વર્ષની તમારે પ્રિપેરેશન જોરદાર થઈ શકે. આની અંદર તમારે જે કહેવામાં આવે કે આગળ જે પ્રિલિમ્સ, મેઇન્સ હોય એ બધાની તૈયારી એક સાથે થઈ જાય. એના બાદ આઈબીપીએસ બેંક પ્રોબેશનરી ઓફિસર કે પીઓ તમે જે કહો છો, બરાબર છે, એની વાત કરવામાં આવે બેંક પીઓ તો 5000 જેટલી ભરતી આવવાની સંભાવના છે. એ પણ જુલાઈ 2026માં, ઓગસ્ટ 2026માં લાસ્ટ ડેટ હશે. આવનારા ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનાની અંદર, ઓક્ટોબર મહિનામાં પ્રિલિમ્સ અને ડિસેમ્બર મહિનામાં મેઇન્સ હશે. આ બધી ગ્રેજ્યુએટ ઉપર છે, બેંકની, એસએસસીની, યુપીએસસીની, બરાબર છે. અને એની અંદર પણ પ્રિલિમ્સ, મેઇન્સ, ઇન્ટરવ્યુ છે. આઈબીપીએસ ક્લાર્કની જોવા જાઓ તો બેંકની અંદર ક્લાર્કની, બરાબર, 10,000 જેવી ભરતી હશે. આ જોઈ લો ભાઈ, પીઓમાં 5000 જેવી હશે, અહીંયા સીજીએલમાં 10,000 જેવી હશે. બેંક ક્લાર્કમાં જે 10,000 જેવી ભરતી છે તો ઓગસ્ટ 2026માં એનું જે છે નોટિફિકેશન આવશે, સપ્ટેમ્બર 2026માં લાસ્ટ ડેટ હશે અને નવેમ્બર 2026માં તમે જોવા જાઓ તો એની પ્રિલિમ્સ, જાન્યુઆરી 2027માં મેઇન્સ હશે, બરાબર છે. અહીંયા તમે જોવા જાઓ તો પ્રિલિમ્સ અને મેઇન્સ છે, ઇન્ટરવ્યુ નથી ક્લાર્કની અંદર. એના બાદ Railway Recruitment Board non technical popular category એનટીપીસીમાં જોવા જાઓ, સ્ટેશન માસ્ટર કોમર્શિયલ એપ્રેન્ટિસ, તો નેક્સ્ટ સાયકલ લગભગ 35,000ની હશે. આ બહુ મોટી વેકન્સી હશે 35,000ની. માર્ચ એપ્રિલ 2026માં આવવાની સંભાવના છે. મે 2026માં, બરાબર છે, એની લાસ્ટ ડેટ હશે ફોર્મ ભરવાની અને જુલાઈ ઓગસ્ટ 2026માં સીબીટી 1 એટલે કે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટનો પહેલો એનો તબક્કો હોવાની સંભાવના છે. એટલે આ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડમાં પણ તમે જુઓ, નોન ટેકનિકલની અંદર મલ્ટી સ્ટેજ હોય છે, એપ્ટિટ્યુડ હોય છે, જેમ તમારું બેંકમાં હોય છે એ જ લેવલ હોય છે, પણ થોડું નીચું લેવલ, એ જ બધા પ્રશ્નોને એવું બધું હોય છે, પણ થોડું હળવું લેવલ હોય છે. તો 35,000 એની અંદર આવવાની સંભાવના છે. એના બાદ IBPS specialist officer IT HR personnel તો 2000 જેટલી છે. આની અંદર બની શકે કે ટેકનિકલ તમારી પાસે ગ્રેજ્યુએટની તેઓએ ડિગ્રી માંગી હોય તો નોટિફિકેશન જુલાઈમાં આવવાની સંભાવના છે નેક્સ્ટ યર, ઓગસ્ટમાં લાસ્ટ એની ડેટ હોવાની સંભાવના છે. ઓક્ટોબરમાં પ્રિલિમ્સ અને ડિસેમ્બરમાં મેઇન્સ, એટલે કે આના માટે પણ એક વર્ષ છે, બરાબર. આ બેન્કિંગની અંદર સ્પેશિયલાઇઝડ કરેલું હોવું જોઈએ, એની અંદર પ્રોફેશનલ નોલેજ ટેસ્ટ માંગી હશે. એના બાદ યુપીએસસી એન્જિનિયરિંગની અંદર સિવિલ મિકેનિકલ 500 આવવાની સંભાવના છે. આવનારા સપ્ટેમ્બર 2026માં નોટિફિકેશન આવવાની સંભાવના છે. ઓક્ટોબર 2026માં એ નોટિફિકેશન પૂર્ણ થશે. ફેબ્રુઆરી 2027માં પ્રિલિમ્સ હશે, બરાબર છે? તો ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર engineering prelims plus mains plus interview UPSC કક્ષાની છે, એટલે જે ભારત સરકારના જ્યાં પણ બધા બાંધકામ થતા હશે ત્યાં તમારું મુખ્ય કામ રહેતું હશે, બરાબર છે? એના બાદ એસએસસી જુનિયર એન્જિનિયર, એ પણ સિવિલ મિકેનિકલ 1500 આવવાની સંભાવના છે. એ પણ જુલાઈ ઓગસ્ટની અંદર ફોર્મ ભરાવાની શક્યતા છે. ઓક્ટોબર નવેમ્બર 2026માં પેપર 1, પેપર 2 આવવાની સંભાવના છે. તો આ પણ ટેકનિકલ છે એન્જિનિયર્સ માટે, આ એન્જિનિયર્સ માટે છે, બરાબર છે? ચલો, તો આ બે જે છે એ મેં તમને બતાવી દીધી, બધી કેન્દ્ર સરકારની છે. એસએસસી ની અંદર સીજીએલ, એમટીએસ અને બરાબર જે જુદી જુદી બધી આવતી હોય છે, એનટીપીસી ને બધું આપણે બતાવી દીધું છે, બરાબર? જેટલી આવવાની સંભાવના છે, આમાં પણ થોડી વધારે એડ થઈ શકે છે, એસએસસીમાં વધારે આવવાની સંભાવના છે. હવે આપણે વાત કરવામાં આવે તો ભાઈ ગુજરાતની અંદર પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ, એટલે કે પંચાયત સેવા બોર્ડની અંદર સિવિલ એન્જિનિયરની 350ની જે છે, બરાબર? આની ચાલુ જ છે ભરવાની. જો તમે સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે, બી કે ડિપ્લોમા જે ગ્રેજ્યુએટ સમકક્ષ, તો 6 નવેમ્બર 2025 સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો ojas.gujarat.government.in પર. આના ઉપર તમને જે છે એ પંચાયતની અંદર એન્જિનિયરિંગનો રોલ મળે છે. એના બાદ Gujarat ગૌણ સેવા પસંદગી મંડળની અંદર નર્સ જે છે, મિડવાઇફરી, એટલે કે જે કહેવામાં આવે કે ખાસ કરીને પ્રસૂતિ ડિપાર્ટમેન્ટમાં જેમને જોબ મળે છે, એવી 16 પદો ઉપર ચાલુ છે, બરાબર? 30 ઓક્ટોબર એની છેલ્લી ડેટ છે. એ પણ gssssb.gujarat.government.in ઉપર તમે વધારે જોઈ શકો છો. હેલ્થ ડિપાર્ટમેન્ટમાં એની એક્ઝામ હશે. એના બાદ જુનિયર ફાર્માસિસ્ટ ક્લાસ 3, 128 પદ ઉપર, બરાબર છે? એ પણ નવેમ્બર 2025ની અંદર એ એપ્લાય તમે કરી શકશો, એવું કંઈક આવશે. એના બાદ Gujarat ગૌણ સેવા પસંદગી મંડળની અંદર પ્લાનિંગ આસિસ્ટન્ટ, પ્લાનિંગ સહાયકમાં 100, એની ગ્રેજ્યુએટ પ્લસ ડિપ્લોમા, બરાબર છે? એની ગ્રેજ્યુએટ આવશે. આ બધામાં તો ખાસ માંગેલું છે. સિવિલની અંદર બી, નર્સિંગની અંદર બીએસસી નર્સિંગ, જુનિયર ફાર્માસિસ્ટની અંદર ફાર્મસીમાં ડિપ્લોમા કે ગ્રેજ્યુએટ થયા હોય, બરાબર છે? પણ એના બાદ તમે વાત કરી કે જે પ્લાનિંગ આસિસ્ટન્ટ છે, તો એમાં એની ગ્રેજ્યુએટ હોઈ શકે છે. એના બાદ જીએસએસએસબીમાં માઇન્સ સુપરવાઇઝર, તો એમના પણ માઇનિંગની અંદર ડિપ્લોમા કે ગ્રેજ્યુએટ્સ કરી એવું હોવું જોઈએ. એના બાદ જીએસએસએસબીની અંદર સ્ટેનોગ્રાફર, તો સ્ટેનોગ્રાફરમાં તમે સ્ટેનોગ્રાફી કરેલું હોવું જોઈએ. કોઈ પણ ગ્રેજ્યુએટ કરેલું હોય, સાથે સ્ટેનોગ્રાફી કરેલું હોવું જોઈએ, બરાબર છે? એની કંઈક એડવર્ટાઇઝમેન્ટ નંબર પણ આવી ગયો છે, 365 2025-26 ચાલુ જ છે. એના બાદ ડિસ્ટ્રિક્ટ જજ એડવોકેટ્સ, એના માટે તો એલએલબી, બરાબર છે, ગ્રેજ્યુએટ ઇન લો કરેલું હોવું જોઈએ. 113 ભરતી છે.
એટલે એનું પણ ડિસેમ્બરથી જાન્યુઆરી વચ્ચે આવી શકે છે. એના બાદ Gujarat Police Recruitment Board sub inspector, અહીંયા કંઈ એક્સપેક્ટેડ 200થી વધારે છે સબ ઇન્સ્પેક્ટરમાં, જોઈએ આવે છે કે નહીં, બરાબર છે. એની ગ્રેજ્યુએટ નવેમ્બર 2025માં આવવાની સંભાવના છે અને ઓનલાઈન gprb.gujarat.government.in ઉપર તમે કરી શકો છો, બરાબર. જોઈએ એ આવે છે કે નહીં, સંભાવના બતાવવામાં આવી છે 200ની. એના બાદ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, છેલ્લી ડેટ 30 ઓક્ટોબર છે, 148 વેકન્સી. માસ્ટર કે પીએચડી કરેલું હોવું જોઈએ તમે, બરાબર છે, એમાં ફેકલ્ટી તરીકે જવા માટે 148 વેકન્સી છે જુદી જુદી એગ્રીકલ્ચર યુનિવર્સિટીની અંદર. એના બાદ સમગ્ર શિક્ષા Gujarat અકાઉન્ટન્ટ અને વોર્ડનની 180ની ભરતી, એમાં એની ગ્રેજ્યુએટ, બીએડ, એમએડ અલગ અલગ છે, એમાં પણ 30 ઓક્ટોબર છેલ્લી છે, બરાબર, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં. એના બાદ સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી 225, એમાં વિવિધ ફેકલ્ટીની જરૂર છે, બરાબર છે. તો આ બધી અલગ અલગ આવેલી છે. Gujarat State Road Transport Corporation GSRTC 571 કંડક્ટરની ongoing બતાવે છે કે ભાઈ એક્ઝામ કંઈક નવેમ્બર 2025માં આવશે, કદાચ થઈ પણ ગઈ હોય લગભગ જે હમણાં ગઈ છે, બરાબર છે. એટલે આ તો બધી જતી રહી છે. આગળ કઈ આવવાની છે તો સાહેબ આગળ આપણને ખબર છે ગુજરાતની અંદર આગળ વાત કરવામાં આવે તો ફોરેસ્ટની છે, પોલીસની છે, જીપીએસસી નું કેલેન્ડર આવેલું છે, આ બધું જોયેલું છે. આગળ 10 વર્ષનું કેલેન્ડર આવી ગયું છે, બરાબર ને. 12,000 થી 13,000 જેટલી પોલીસ ડિપાર્ટમેન્ટમાં 12 પાસ ઉપર કોન્સ્ટેબલને બધાની આવવાની શક્યતા છે. અને વાત કરવામાં આવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની તો પહેલાથી કીધેલું છે તમને કે લગભગ 150 થી 200 વનપાલ અને 500 થી 750 જેટલી વનરક્ષકની આવવાની સંભાવના છે નેક્સ્ટ સાયકલમાં. તો મિનિમમ અને મેક્સિમમ બંને કહી દીધેલી છે, બરાબર. Gujarat આંગણવાડીની અંદર 9895, એનું પણ બધું ચાલુ છે, બરાબર, આંગણવાડીમાં. એના બાદ પીઆરએલ ઉપર હમણાં જ આવી ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી Gujarat યુનિવર્સિટીની પાછળ છે એમાં. એના બાદ Indian Institute of Information Technology IIIT Surat, બરાબર, એમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની 21 જગ્યા છે. એના બાદ Bhavnagar Municipal Corporation BMC stenographer MPHW others એની 104ની છે. એના બાદ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એસએમસી એમાં 2ની છે. આરોગ્ય સાથી તાલુકા પ્રોગ્રામ લેવલે આસિસ્ટન્ટ કે મેડિકલ ઓફિસર 38, Gujarat યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ ટીચરની 2 જગ્યા છે. હવે વાત કરીએ જીપીએસસીની, બરાબર છે. તો ડીવાયએસઓ થી 200 થી 300 જેટલી આપણે હમણાં તો જોઈ ગયા છે, બાકી હવે આવવાની સંભાવના છે કે નહીં એ જોઈ લઈએ, બરાબર. આમાં તો બતાવી છે પણ હવે નજીકમાં આવે છે કે નહીં જોઈ લઈએ. બિન સચિવાલય ક્લાર્ક ઓફિસ આસિસ્ટન્ટ 2000થી વધારે આવવાની સંભાવના છે ફેબ્રુઆરીથી માર્ચ 2026માં, બરાબર. એપ્લિકેશન એપ્રિલમાં હોઈ શકે છે છેલ્લી, જૂનમાં એક્ઝામ આવવાની શક્યતા છે. તો આ લગભગ જે છે સીસી વાળી હોઈ શકે છે, જોઈએ કેટલી આવે છે. જીએસએસએસબીમાં કોન્સ્ટેબલ, બરાબર છે, આર્મડ પ્લસ અનઆર્મડ, માર્ચથી મે વચ્ચે આવવાની બધી સંભાવના બતાવી છે. જોઈએ. સ્ટેટ ટેક્સ ઓફિસર, એની તો હમણાં જ ભરાઈ ગઈ, બરાબર છે? એની તો હમણાં જ ભરાઈ ગઈ 300થી પ્લસ. એની તો એક્ઝામ પણ જાન્યુઆરીમાં છે, એના ફોર્મ પણ ભરાઈ ગયા છે. અમુક અમુક જે છે એ આ બધું જે કહેવામાં આવે કે તમારા માટે કોષ્ટક બનાવ્યું હોય ઇન્ટરનેટ ઉપર લીધેલી માહિતીમાંથી, તો વેરિએશન હોય એની અંદર. એટલે જે સ્ટેટ ટેક્સની આવી રીતે બનાવેલી છે એસટીઆઈની, બરાબર છે? Gujarat હાઈકોર્ટની અંદરના આ બધું જે તમે જુદા જુદા જે એઆઈની અંદર નાખો તો આવું મળે છે. તો એઆઈની વાત નીકળી છે ત્યારે ખાસ તમારી સાથે એક વાત કરવાની છે કે તમારે ખાસ જો એઆઈ રિલેટેડ કોર્સ કરવો હોય, એઆઈ રિલેટેડ કોર્સ કરવો હોય તો તમારા માટે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે. તમારા માટે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે કે જેની અંદર પરફેક્ટ એઆઈ શીખી શકો. એના માટે 116થી વધુ કલાકના live instruction led virtual training પ્રોગ્રામની અંદર તમને લેક્ચર્સ મળશે. 26 કલાકના તમને પીડબ્લ્યુસી પ્રોજેક્ટ્સ મળવાના છે, બરાબર? એક જ મિનિટ મને આપો. ચલો, બરાબર, ઓકે. જુઓ, અહીંયા તમને જે છે એ 26 કલાકના PwC projects, mentorship, guest lectures મળશે. એના બાદ low code, no code AI solution building, multi modal AI workflows, 12થી વધારે જેન એઆઈ ટૂલ્સથી તમે માહિતગાર થશો. 15 મિની પ્રોજેક્ટ, એક કેપસ્ટોન પ્રોજેક્ટ અને બે પીડબ્લ્યુસી પાવર્ડના પ્રોજેક્ટ તમને મળવાના છે. નાસ્કોમનું સર્ટિફિકેટ અને પીડબ્લ્યુસીનું સર્ટિફિકેટ મળવાનું છે, બરાબર છે? તો 30 ઓક્ટોબરના રોજ નવી બેચ સ્ટાર્ટ થાય છે. Career247 Gujarat ઉપર જઈને કે Career247 ઉપર જઈને તમે જોઈ શકો છો. બાકી લિંક પણ તમારા ચેટ બોક્સમાં આપેલી છે, તો વધુ માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો, બરાબર છે? ઓકે છે, ડન છે. ચલો, તો આટલી માહિતી તમારા માટે છે ભાઈ, અને જોરદાર ઓપોર્ચ્યુનિટી છે આ નવા યુગના એઆઈ શીખવા માટે. અહીંયાથી બ્રોશર ને એ બધું પણ ડાઉનલોડ થઈ શકે છે. જો તમારે ડાઉનલોડ કરવું હોય, વધારે જાણવું હોય તો કોલ બેકની રિક્વેસ્ટ પણ કરી શકો છો, એટલે તમને માહિતી સામેથી ફોન કરીને આપવામાં આવશે. ક્લિયર છે? તો આટલું તમને મારે ખાસ જણાવવાનું હતું, એ મેં જણાવી દીધું છે. ક્લિયર છે ને? બીજો કોઈ તમારો કંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી હું રજા લઉં. જય હિન્દ.